બધા મિત્રોને ગુજરાત પશુ માહિતી ચેનલમાં સ્વાગત છે. આજે આપણી ચેનલ પર ઘણા બધા પશુ, ટ્રેક્ટર, કાર વગેરે આવેલ છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહન અથવા પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે 6351836418 ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર 20 દિવસની કાચી આ ગાય છે જે ભાઈને વેચવાની છે. 20 દિવસની કાચી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે અને દેખાવમાં પણ ખૂબ સુંદર, ખૂબ સારી ગાય છે, જેનો તમે આપણી ચેનલ પર વીડિયો જોઈ શકો છો ગાયનો. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ ગા ખરીદવાની ઈચ્છા હોય તો આ ભાઈને 10,000 રૂપિયામાં આ ગા વેચવાની છે. દેખાવમાં પણ ખૂબ સારી છે. 10,000 રૂપિયા કિંમત છે ગાની. અને આ ગા તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ધરપડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી આ ગા વિશે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ભેંસ છે. આ ભેંસને ત્રીજું વેતર છે. દેખાવમાં પણ સારી છે. ત્રીજા વેતરની ભેંસ છે. 5 દિવસની વ્યાયેલી છે અને દેખાવમાં પણ ખૂબ સારી છે, જે તમે જોઈ શકો છો. 5 દિવસની વ્યાયેલી છે, ભાઈને વેચવાની છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 80,000 રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ પીઠવદીમાં તમને ભાવેશભાઈ પાસે આ ભેંસ જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાવેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ ઘોડી છે, ઉંમર 4 વર્ષની છે અને ભાઈને વેચવાની છે. દેખાવમાં પણ ખૂબ સારી છે. બાલ ભમરી ચોખ્ખી છે. હાઇટ 58ની છે. રેવાલ ચાલે છે 30-35, 30-32 રેવાલ ચાલે છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને વીડિયો પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. દેખાવમાં પણ ખૂબ સારી. જે પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ઘોડી 4 વર્ષની, તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત આ ઘોડીની ભાઈએ રાખેલી છે 70,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો આણંદ, તાલુકો તારાપુર પ્રોપરમાં તમને ભરતભાઈ પાસે આ ઘોડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભરતભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ ગોદલાની જોડ છે જે ભાઈને વેચવાના છે. બંને દેખાવમાં એક સરખા છે, એક સરખી જોડ છે અને ખૂબ સારી છે જોડ, જેનો તમે ફોટા વીડિયો જોઈ શકો છો આપણી ચેનલ પર. 60,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે આ ગોદલાની, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા, ગામ ગોલણ શેરડીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ત્રીજા વેતરની ભેંસ છે, ત્રીજું વેતર છે.
અને 10 દિવસની કાચી છે આ ભેંસ, જે ભાઈને વેચવાની છે. ત્રીજું વેતર છે, 10 દિવસની કાચી છે. આગલા વેતરનું દૂધ 7 લીટર હતું તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. 7 લીટર આ ભેંસનું આગલા વેતરમાં દૂધ હતું અને દેખાવમાં પણ ખૂબ સારી છે, જે તમે વિડીયામાં જોઈ શકો છો. 1 લાખ રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને ભેંસ તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ દદલી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ભેંસ વિશે મેળવી શકો છો. ત્યારબાદ ફોર્ડ ટ્રેક્ટર છે. ford 3600 1986નું ઓલ્ડ મોડલ ટ્રેક્ટર છે અને પાછળના ટાયર 40% જેવું છે, આગળના ટાયર 50% જેવું છે. ટ્રેક્ટર ખૂબ સારું છે દેખાવમાં પણ, જે તમે વિડીયામાં જોઈ શકો છો. એન્જિન લાઇન ખૂબ સારી, હાલમાં ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. ફોર્ડ કંપનીનું 3600 1986નું ઓલ્ડ મોડલ ટ્રેક્ટર છે, ભાઈને વેચવાનું છે. પાછળના ટાયર 40% જેવું છે, આગળના ટાયર 50% જેવું છે. એન્જિન લાઇન ખૂબ સારી છે. હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કિંમત ભાઈ રાખેલી છે 1,21,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, ગામ જૂની ધારી ગુંદાળીમાં તમને ચેતનભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2003 મહિન્દ્રા કંપનીનું માર્શલ છે, GJ 7 passing marshal ગાડી છે, ભાઈને વેચવાની છે. 1,85,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતીવાડા, ગામ પાંથાવાડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે વિડીયોની નીચે જે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, તેને માત્ર તમારે ટચ કરવાનો છે, અડવાનો છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર ખુલી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 6351836418. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. અને હજી સુધી જે કોઈ મિત્રએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું બટન આપેલું છે, ત્યાંથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવા પશુના વીડિયો આવે તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપર કોઈપણ પશુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત એડવર્ટાઇઝિંગ અને માહિતી માટેની છે, તો અન્ય કોઈપણ જવાબદારી ચેનલની રહેશે નહીં.